નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
પોલીસનું કામ કાયદો વ્યવસ્થા જાળવવાનું ને બદીઓને રોકવાનું છે. બુટલેગરોના હપ્તા લઈને યુવાનોને બરબાદ કરવાનું ને ઉપરથી ચોર કોટવાલને દંડે એમ રેલીઓ કાઢવાનું એમના પેલામાં નથી આવતું. અને જ્યારે પોલીસ આ રીતે કરે ત્યારે હું માનું છું ત્યાં સુધી ક્યાંક ને ક્યાંક લોકશાહી ઉપર એક દબાણ વધી રહ્યું છે, એના ઉપર કલંક લાગી રહ્યું છે. એટલે આ ભારત એ ઓગણીસો સુડતાલીસની અંદર આઝાદ થયો અને બંધારણ એ વિશ્વનું સૌથી શ્રેષ્ઠ બંધારણ છે અને બંધારણનું રક્ષણ કરવાની જવાબદારી દરેક નાગરિકની છે. એટલે બંધારણનું રક્ષણ થાય એના માટે પણ આજે આવેદનપત્ર આપ્યું છે. હું રાજ્યના ગૃહમંત્રીને કહેવા માંગુ છું કે તમે એક યુવાન છો અને બનાસકાંઠાના છો, આમ તો તમે બનાસકાંઠાના નામે ગૌરવ લો છો, ત્યારે તમે ડેપ્યુટી સીએમ હોય, ગૃહમંત્રી હોય, ત્યારે તમારા જિલ્લાના યુવાનો બરબાદ થઈ રહ્યા છે અને તમારી રેમ નજર હેઠળ લોકોની જે આશા અપેક્ષાઓ હતી કે એક જિલ્લાનો યુવાન એ ડેપ્યુટી સીએમ છે તો જિલ્લો ખૂબ મોટી આશા અપેક્ષા રાખતો હતો, એના બદલે આજે જિલ્લો જિલ્લો બરબાદ થઈ રહ્યો છે. હું મીડિયાના માધ્યમથી એમને કહેવા માંગુ છું કે જે જે તમને માદરે વતનની લાગણી હોય તો આ વહેલામાં વહેલું આ ડ્રગ્સ ને દારૂની બધીઓ બંધ કરાવો. અને આ જે મહિલાઓ નાની ઉંમરે વિધવા થઈ રહી છે એ એમના બાળકો રખડી રહ્યા છે ને એનું પાપ કદાચ તમે પૈસા લઈને છૂટી જશો પણ કુદરતને ઘરે નહીં છૂટો. એટલે સહેજ પણ તમારામાં માનવતા વધી હોય, તમારામાં રાજધર્મ નિભાવવા માટેની તૈયારી હોય તો આવેદન પત્ર પહોંચાડ્યું છે અને વહેલામાં વહેલા પગલો લો એવી હું આશા અપેક્ષા રાખું છું.
બેન, મેવાણીના વિરુદ્ધ પોલીસ પરિવારો પણ મેદાને આવ્યા હતા, એ તમે કઈ રીતે જુઓ?
મેં કીધું એમ કે ભારતના બંધારણમાં વાણી સ્વતંત્રતાનો અધિકાર છે. કોઈ અમે જન આક્રોશ રેલી લઈને આવ્યા તો લોકોએ અમારી પાસે આક્રોશ ઠલવ્યો અને જે આક્રોશ હતો એ જિગ્નેશભાઈ મેવાણીએ ત્યાં પોલીસ તંત્રને કીધો અને પોલીસ તંત્રને કહીને એની સામે કાર્યવાહી કરવાની હોય એને બદલે પોલીસ બુટલેગરોનો સાથ સહકાર લઈને રેલીઓ કાઢે એ હું માનું છું. અને જે પોલીસ પગાર લે છે એ કોઈ ભાજપના કે બુટલેગરોના ખિસ્સાના પૈસા નથી લેતા, હા હપ્તા લેતા હશે, પણ જે પગાર લે છે એ તો લોકોના ટેક્સના જીએસટીના સવારથી કરીને સાંજ સુધી નાનામાં નાનો માણસ ટેક્સ ભરે છે અને ટેક્સના પૈસાનો તમે પગાર લો છો ત્યારે તમે પ્રજાને.